અમેરિકાએ પોતાના નાગરિકોને લઈને એક ચેતવણી જાહેર કરી છે. નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયામાં એક ચિંતા ઊભી થાય એવા સમાચાર સામે આવ્યા છે. અમેરિકાએ પોતાના નાગરિકોને લઈને એક ચેતવણી જાહેર કરી છે અને એની અંદર એમ કહેવામાં આવ્યું છે કે મોસ્કોની અંદર જેટલા અમેરિકનો વસે છે એ તાત્કાલિક અડતાલીસ કલાકની અંદર રશિયા છોડી દે અથવા કોઈ સલામત જગ્યા પર ચાલ્યા જાય. આ એલર્ટની અંદર એમ કહેવામાં આવ્યું છે કે અમેરિકાને એક એવા ઇનપુટ મળ્યા છે કે રશિયા ઉપર અડતાલીસ કલાકની અંદર કોઈ મોટો હુમલો થઈ શકે છે. તો દર્શક મિત્રો, આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, લગભગ છેલ્લા બે વર્ષ કરતાં વધારે સમયથી રશિયા અને યુક્રેનની વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે અને કોઈ પરિણામ આવે, કોઈ સોલ્યુશન આવે એના કોઈ આસાર દેખાતા નથી. હવે અમેરિકાનું જે યુએસ એમ્બેસીએ એક એલર્ટ જાહેર કર્યું છે અને પોતાના નાગરિકોને એમ કીધું છે કે અમને એવા ઇનપુટ મળ્યા છે કે મોસ્કોની અંદર અડતાલીસ કલાકમાં કોઈ મોટો હુમલો થઈ શકે છે, એટલે અમેરિકાના જે નાગરિકો મોસ્કોમાં વસે છે એ તાત્કાલિક મોસ્કો છોડી દે અથવા કોઈ સલામત જગ્યા પર ચાલ્યા જાય. અને સાથે સાથે એલર્ટમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે કોઈપણ જાહેર સ્થળોએ, જાહેર સભાએ, જાહેર માર્કેટોની અંદર અમેરિકન લોકોએ ફરવું નહીં. હવે રશિયાની અંદર આગામી પંદરથી સત્તર માર્ચ સુધી રાષ્ટ્રપતિની ચૂંટણી થવાની છે. જોકે રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે આ રાષ્ટ્રપતિની જે ચૂંટણી થવાની છે એ માત્ર ઔપચારિકતા છે, કારણ કે પુટિન રશિયાની ગાદી પર ચીપકીને બેઠેલા છે અને ચોવીસ વર્ષથી રશિયા ઉપર રાજ કરે છે, એટલે પુતિન સિવાય બીજા કોઈને રાજ મળે એવી કોઈ શક્યતા દેખાતી નથી. હવે આ જ્યારે અમેરિકાએ એલર્ટ જાહેર કર્યું ત્યારે રશિયાએ એવો જવાબ આપ્યો છે કે રશિયાની અંદર જે આરાધના આરાધનાલય પર એક હુમલો થવાની જે શક્યતા હતી એ રશિયાએ ખતમ કરી નાખી છે. સવાલ એ છે કે આ બધી બાબતોને જોતા કેટલાક લોકો એમ કહી રહ્યા છે કે આ કદાચ ત્રીજા વિશ્વયુદ્ધના ભણકારા તો નથી વાગી રહ્યા, કારણ કે બે વર્ષથી યુદ્ધ ચાલે છે અને હવે અમેરિ અમેરિકાએ ફરી ચેતવણી આપી કે અડતાલીસ કલાકની અંદર મોસ્કો પર હુમલો થઈ શકે. દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.